ગઈ તારીખ 19ના રોજ નારોલ પોસ્ટેના બાગે કૌસર વિસ્તારમાં ફરિયાદીના ભાઈ સોસાયટીમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આરોપી શેરુ, જેનું બાઇક રસ્તા વચ્ચે પડેલું હોય અને બાઇક હટાવવા માટે શેરુને જણાવતા સામાન્ય બોલાચાલી થયેલી. તે દરમિયાન ફરિયાદીને પણ બોલાવવામાં આવેલો આરોપી ફરિયાદીના ભાઈએ. ત્યારબાદ સામાન્ય બોલાચાલી કરીને પરત આવેલા. આ બાદ એની અદાવત રાખી ગઈકાલે રાત્રે ચાર આરોપીઓ શેરુ, સોહેલ, સાહેલ અને ઇમરાન, આ લોકો ફરિયાદીના ઘર આગળ આવી ગાળો બોલી, જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફાયરિંગ કરેલ છે. તેમજ ફરિયાદીના બાઇકને પણ નુકસાન કરેલ છે. અને આ અંગે ગુનો રજીસ્ટર કરી તાત્કાલિક સીપી સાહેબ, સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ચાર પૈકી બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. અને ચાર આરોપી પૈકી હાલ જે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં શેરુ છે. શેરુ વિરુદ્ધમાં મારામારી તેમજ એક ચોરીનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, બીજાનું આરોપીનું નામ શું છે અને આ બંનેનો રોલ શું છે પકડાયા?
પકડાયા એ સાથે ગાળાગાળી, મારામારી કરેલ છે તેમજ તલવારથી ફરિયાદીના મોટરસાઇકલને નુકસાન કરેલ છે.
ફાયરિંગ
સર, આ વેપન ક્યાંથી લાવ્યા હતા ફાયરિંગ માટે?
એ તપાસ હાલ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે.
ફાયરિંગ કોણે કર્યું?
આગળની વધુ તપાસમાં જણાઈ આવશે.
મુદ્દામાલ કેટલો હતો?
મુદ્દામાલમાં બે હથિયાર તેમજ કારતૂસ જપ્ત કરવામાં આવેલ છે.
સાહેબ, કોણે ફાયરિંગ કર્યું હતું ચાર આરોપી પૈકી?
સોહેલ.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ ગુના છે કે કેમ એને પકડવાનો હજી બાકી?
એ તપાસ ચાલુ છે.